જય માતાજી. અમારું ગામ ભરૂચ જિલ્લો, જંબુસર તાલુકો, પીલુદરા ગામ. અમે આજે 2017માં જ્યારે માતાજીની પ્રતિષ્ઠા કરેલી, માતાજીના મંદિરનું નવનિર્માણ કરેલું, ત્યારથી અમે માતાજી નવરાત્રિના આઠમના નિમિત્તે અહીંયા એક સરસ મજાનું આયોજન એટલે મેળાનું આયોજન કરીએ છીએ. અને મેળાની અંદર મોટા મહેરામણ ઉભરાય છે અને અહીંયા માતાજીના દર્શનનો પણ ઘણો લાભ લે છે અને ઘણો આનંદ મળે છે. અને આવું અમે સતત વર્ષ કરતા રહીશું અને કરીશું. જેટલો આનંદ અમને મળે છે એટલો આનંદ અમારા આવા ભાવિ ભક્તોને પણ મળે છે. તો અને રાત્રે અમે આજે નવરાત્રિના નિમિત્તે રાત્રે માતાજીની માંડવડી પણ કાઢવાના છે. તો એ માંડવડી અમે ગરબાના ગ્રાઉન્ડની અંદર ફેરવીશું અને દરેકને દર્શનનો લાભો મળે એવી આશા રાખીશું. અને દરેકને મારા ભાઈ ભક્તોને પણ વિનંતી કે આવો દર્શનનો લાભો લેવા માટે અવશ્ય પધારો, પધારો ને પધારો. જય માતાજી.
આપણને દર વર્ષની જેમ પીલુદરા ગામમાં નવરાત્રિનું ભવ્ય આયોજન કરીએ છીએ અને આઠમના દિવસના નિમિત્તે મેળાનું પણ ભવ્ય આયોજન રાખેલ છે. તો આઠમના દિવસે રાત્રે 7 વાગે આપણી હરસિદ્ધિ માતાના મંદિરે પલ્લી તથા યજ્ઞનું આયોજન કરીએ જ છે. તો બધાએ આવા વિનંતી અને ભવ્ય મેળાનું પણ આયોજન છે, તો મેળામાં જરૂરથી પધારજો. સર્વને જય માતાજી.